ખેડામાં નડિયાદના મુખ્ય માર્ગ પર નદી જેવા દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. સંતરામ રોડ પર પાણી ભરાતા જ દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે. સંતરામ રોડ પરથી લોકોનું સ્થળાંતર પણ કરાયું છે. પાલિકા દ્વારા ટ્રેલરમાં લોકોનું હાલમાં સ્થળાંતર કરાયું છે. આપ જોઈ રહ્યા છો નડિયાદના આ દ્રશ્યો. સંતરામ રોડ પરથી લોકોનું રેસ્ક્યુ પણ કરાયું છે. લોકોને આપ જોઈ રહ્યા છો, પાલિકાની ટીમ દ્વારા સંતરામ રોડ પર પાણી ભરાતા દુકાનોમાં પણ પાણી ઘૂસી ગયા હતા. તો આ પરિસ્થિતિ છે નડિયાદની.
નડિયાદમાં છત્રીસ કલાકથી પણ વધારેથી ભારે વરસાદ વરસી રહ્યો છે, તેના કારણે નડિયાદના સંતરામ મંદિર બહાર ઘૂંટણસમા પાણી ભરાય છે. આપ જોઈ શકો છો કે હાલ અત્યારે નડિયાદ નગરપાલિકા દ્વારા જે માણસોને છે ને જે લઈ જવા માટે હાલ અત્યારે વ્યવસ્થા કરવામાં આવી છે. આપ જોઈ શકો છો કે હાલ અત્યારે જે માણસો લેવા માટે જે નડિયાદ નગરપાલિકાની ટીમ જે લઈ જાય છે તેમની સાથે વાત કરીશું. આ કોને આપ લઈ જાઓ છો, ક્યાં લઈ જાઓ છો,
આજે પાણીમાં ભરાય છે પબ્લિકો, જેમને આવવા જવામાં તકલીફ પડી રહી છે, એ લોકોને અમે અત્યારે શિફ્ટ કરી રહ્યા છે.
કેટલું પાણી ભરાયું હશે આ સંતરામ રોડ ઉપર?
ઘૂંટણ ઉપર પાણી છે.
ઘૂંટણ ઉપર પાણી છે. તો ચોક્કસથી જે રીતે ઘૂંટણસમા પાણી ભરાય તેને લઈ નડિયાદ નગરપાલિકા દ્વારા હાલ અત્યારે આપ જોઈ શકો છો કે વ્યવસ્થા કરવામાં આવી છે અને જે ટ્રેક્ટર પાછળ જે રીતે ટ્રેલર બાંધી અને હાલ અત્યારે માણસોને લઈ જવામાં આવી રહ્યા છે. જોઈ શકો છો કે જે માણસો, જે વ્યક્તિઓ છે, જે રાહદારીઓ છે, જે લોકોને બહારગામ જવા માટે જે નીકળ્યા છે તેમની માટે વ્યવસ્થા કરવામાં આવી છે. અને આ નડિયાદનો જે સંતરામ રોડ વિસ્તાર છે, આપ જોઈ શકો છો કે જે લોકો જે ફસાયા છે જે નડિયાદમાં, તેમના માટે સ્પેશિયલ વ્યવસ્થા કરવામાં આવી છે. અને નડિયાદ નગરપાલિકાના આ જે ટ્રેલરમાં હાલ અત્યારે એક જગ્યાએથી બીજા જગ્યાએ ખસેડવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. નચિકેત મહેતા, Zee ચોવીસ કલાક, ખેડા. છેલ્લા છત્રીસ કલાકથી ખેડા જિલ્લાના નડિયાદમાં મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. અત્યાર સુધીમાં ઓગણીસ ઇંચ જેટલો વરસાદ નડિયાદમાં વરસી ચૂક્યો છે. અવિરત વરસાદ પડી રહ્યો છે ત્યારે આપણે નડિયાદના મુખ્ય માર્ગ એવા સંતરામ રોડ પર છે. આપ જોઈ શકો છો કે સંતરામ રોડનું મુખ્ય માર્કેટ છે કે જ્યાં હાલ અત્યારે બે ફૂટ જેટલા પાણી જે દુકાનોમાં છે તે ઘૂસ્યા છે. આપ જોઈ શકો છો કે અહીંયા મોટાભાગની જે દુકાનો છે તે કપડાની દુકાનો, મોબાઈલની દુકાનો અને અન્ય જે કટલરીની દુકાનો આવેલી છે. મુખ્ય માર્કેટ ગણી શકાય. આ નડિયાદનો મુખ્ય માર્ગ એવો સંતરામ રોડ વિસ્તાર છે, જે સંતરામ મંદિરની સામે આ જે દુકાનો આવેલી છે ત્યાં આપ જોઈ શકો છો કે ઘૂંટણસમા પાણી ભરાયા છે. લોકોએ હાલ અત્યારે દુકાનો ખોલી નથી, પરંતુ જે રીતે બીજા દિવસે પણ અવિરત ભારે વરસાદના કારણે અહીંયા પાણી જમા થયું છે. હજુ સુધી પાણી ઉતર્યા નથી, ઓસર્યા નથી, પરંતુ જો આપ જોઈ શકો છો કે દૂર દૂર સુધી હાલ અત્યારે જે પાણીનો જે દરિયો છે તે જોવા મળી રહ્યો છે. લગભગ એક કિલોમીટર સુધીના આ વિસ્તારમાં આ રોડ ઉપર પાણી ભરાયા છે. જો વાત કરવામાં આવે તો કોલેજ રોડથી લઈ અને સરદારના સ્ટેચ્યુ સુધી આ જ રીતે બે ફૂટ જેટલા પાણી નડિયાદ સંતરામ રોડ વિસ્તારમાં ભરાયા છે. નચિકેત મહેતા, Zee ચોવીસ કલાક, ખેડા.